Hello friends, હું જીતુ ગુનલિયા, આપ સૌનું Maruti Academy માં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, મજામાં? તો વાલા મિત્રો, નવી નોટિફિકેશન રાજ્ય પરીક્ષા બોર્ડ તરફથી મળી ગઈ છે. ડીએલએડના સેમેસ્ટરના સેકન્ડ સેમેસ્ટરના તમામ વિદ્યાર્થી મિત્રો માટે એક બહુ મોટી ખુશ ખબર આવી ગઈ છે. વાલા મિત્રો, શું છે આ ખુશ ખબર કે જે સમજીએ અને ટેટ 1નું કે જે નવું જાહેરનામું બહાર પડ્યું છે, નવું એક સુધારેલું જાહેરનામું આવ્યું છે, શું છે સમજીએ. વાલા મિત્રો, આ શિક્ષક અભિયોગ્યતા કસોટી, શિક્ષક યોગ્યતા કસોટી tet 1 2025નું સુધારેલ જાહેરનામું, જે 8/11/2025 એટલે કે ગઈકાલે જ આ એક નવું એક જાહેરનામું અપડેટેડ આવી ગયેલું છે. વાલા મિત્રો, શું છે સમજીએ. વાલા મિત્રો, તમને ખબર છે કે પ્રમાણે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળા એટલે કે ધોરણ 1 થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે 14/10/2025ના જાહેરનામું ક્રમાંક શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ 1 એક્ઝામનું જાહેરનામું બહાર પાડ્યું હતું. એટલે કે 14/10/2025એ એક જાહેરનામું બહાર પડ્યું હતું. હવે આ જાહેરનામુંમાં સુધારો થયો છે. શું છે આ જાહેરનામું? બહુ અગત્યનું છે વાલા મિત્રો, મેક્સિમમ લોકોને શેર કરજો, જેટલા ડીએલએડના ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, જેથી આ અપડેટ એને મળી શકે. આ જાહેરનામામાં જે જગ્યાઓએ તાલીમી લાયકાત દર્શાવે છે, તાલીમી લાયકાત એટલે એને સમજે. તાલીમી લાયકાત એટલે ડીએલએડ જેને આપણે શું કહેતા હોય છે, પીટીસી, બરોબર? તો ભાઈ, તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જાહેરાતના અનુસંધાને tet 1 માટે ફોર્મ ભરી શકે. બહુ મોટી ન્યૂઝ છે કે જે ડીએલએડ એટલે કે અત્યારે આપણી સાથે જોડાયેલા છે, Maruti academy સાથે જોડાયેલા છે, deled sem 2 ના વિદ્યાર્થી મિત્રો જે બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે, તમામ વિદ્યાર્થી મિત્રો છે વાલા મિત્રો, એ ટેટ 1 ની એક્ઝામ આપી શકશે. હા વાલા મિત્રો, આવા વિદ્યાર્થીઓની આ પરીક્ષાની અરજી છેલ્લા વર્ષના પરીક્ષાના છે ત્યાં સુધી જેવું તમે અત્યારે ડીએલએડ સેકન્ડ યરમાં છો, તમે એ આ એક્ઝામ ફોર્મ ભરી શકશો. આ એક્ઝામ ફોર્મ તમે ભરી શકશો અને તમારું રિઝલ્ટ આવશે, એ રિઝલ્ટના અનુસંધાને તમારો એક્ઝામમાં તમે એક નોટિફિકેશનમાં લખેલું છે કે તમે દ્વિતીય છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામને આધીન રહેશે. તો વાલા મિત્રો, ભવિષ્યમાં યોજાનાર શિક્ષક ભરતી પ્રક્રિયામાં આ પ્રકારની તકથી tet 1 પરીક્ષામાં ઉપસ્થિત થનાર ઉમેદવારોએ શિક્ષક તાલીમી લાયકાત એટલે કે 2 વર્ષ પીટીસી, ડીએલએડ અથવા 4 વર્ષીય એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી જેને બીએલએડ કહેવામાં આવે છે અને 2 વર્ષનો ડિપ્લોમા in education special education pass થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. જો તમે એ ડીએલએડ સેમેસ્ટર 2માં તમે પાસ ન થયા હોય, બરોબર, તો તમે ક્યાંથી રજૂ કરશો? બરોબર? એનો મતલબ જો તમે ફેલ થયા હોય તો તમે બીજા વર્ષે તમારે એક્ઝામ તમે આપવી પડે. તો વાલા મિત્રો, ડીએલએડ સેમેસ્ટર 2ના તમામ વિદ્યાર્થી મિત્રો છું કે આ વખતે તો ભાઈ ભૂકા બોલાવી દેવાના છે. જેટલા લોકો હજી સુધી તમે તૈયારી શરૂ ન કરી હોય તો વાલા મિત્રો જોડાઈ જાઓ ફટાફટ maruti academy એપ્લિકેશનમાં, maruti academy સાથે, જેથી આપણા ડીએલએડ, જેથી આ ટેટ 1ની એક્ઝામમાં તમે સારામાં સારા માર્ક લઈ શકો અને તમે શિક્ષક બનો. વાલા મિત્રો, આગળ સમજીએ શું કીધું છે. સદર પરિણામ અને ભરતી બાબતે સમિતિ જે નિર્ણય લે છે તે આખરી અને માન્ય ગણવામાં. tet 1 પરીક્ષા તમામ માટે લખવામાં આવી છે. આ સુધારેલું જાહેરનામું છે કે ઉપરોક્ત સહિત તમામ ઉમેદવારો માટે રજીસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ ક્યારે છે? 8/11/2025. વાલા મિત્રો, આજે 9/11/2025 તારીખ તો થઈ ગઈ છે વાલા મિત્રો. હવે માત્ર ને માત્ર તમારી પાસે કેટલા ભાઈ 9 દિવસ બાકી છે. છેલ્લી તારીખ છે 8/11. છેલ્લી તારીખ છે 20/11. પરીક્ષાની જે નવી સંભવિત તારીખ હતી એ છે 21 ડિસેમ્બર. બરાબર? તો વાલા મિત્રો, 14/10/2025 નવું જાહેરનામું સુધારેલું છે, એની એક્ઝામની ડેટ આવી ગઈ છે. કઈ છે? 21 ડિસેમ્બર. એનો મતલબ ટેટ 1ની એક્ઝામ આવશે 21 ડિસેમ્બર. આ વાલા મિત્રો, તમે ઓલરેડી ડીએલએડ સેમેસ્ટર 1 પાસ કરેલું છે. વાલા મિત્રો, આજે tet 1 છે, બરોબર? આ ટેટ 1ની એક્ઝામમાં જનરલી ડીએલએડ સેમેસ્ટર 1 અને deled sem 2માં જ, 2ના જ બધા પ્રશ્નો, બધા જે આપણે જે અલગ અલગ જે આપણે મનોવિજ્ઞાનના પ્રશ્નો છે એ બધા મોસ્ટ ઓફ આમાં જ આવે છે. આવા ટાઈપના જ ક્વેશ્ચન પૂછે છે. શા માટે અત્યારથી આપણે એવી મહેનત ન કરી લઈએ ભાઈ? સેમેસ્ટર 1માં તો ઓલરેડી તમે વાંચેલું જ છે, બરાબર? સેમેસ્ટર 2 છે તો સેમેસ્ટર 2ના તમામ વિદ્યાર્થી મિત્રો, અત્યારે ભલે આપણી એક્ઝામ હજી વાર છે, બરોબર, માર્ચ એપ્રિલમાં છે, પણ તમે અત્યારથી એવી મહેનત કરી લ્યો જેથી તમને આવનારા ભવિષ્યમાં તમને વાંધો આવે નહીં. ખ્યાલ આવી ગયો વાલા મિત્રો? તો આ એક નવું જાહેરનામું હતું જે અગત્યનું હતું, જે ગઈકાલે જ નવું આવ્યું છે. રાજ્ય પરીક્ષા બોર્ડે આ નવું જાહેરનામું, સુધારેલું જાહેરનામું, નવું અપડેટેડ આવી ગયું. વાલા મિત્રો, કોઈ પણ હજી કઈ ક્વેશ્ચન કોઈ આવજો અને મેક્સિમમ લોકોને શેર કરજો, જેથી તમામ વિદ્યાર્થી મિત્રોને આ નવી અપડેટ એને મળી. તો વાલા મિત્રો, હજી સુધી મારું સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, નવી નોટિફિકેશનમાં તમને મળતી રહેશે. અને તમે હજી સુધી maruti academy એપ્લિકેશનમાં ન જોડાણા હોય તો ફટાફટ એમાં પણ જોડાઈ જજો, જેથી તમને એમાં પણ 2017થી લઈને 2025ના, 2017થી લઈને 2025ના તમામ પેપર સોલ્યુશન એમાં મળી ગયેલા છે. સાથે સાથે ડીએલએડ સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2 નો સંપૂર્ણ અભ્યાસક્રમ એમાં રેકોર્ડેડ કોર્સ અવેલેબલ છે વાલા મિત્રો. તો રાહ શેની જોવો છો? આવી સુવર્ણ તક બીજી વખત નહીં મળે વાલા મિત્રો. તો ફટાફટ લાગી જાઓ અને ત્યાં સુધી wish you all the best. Bye, take care, see you soon. આવજો વાલા મિત્રો.